વિગતવાર. વેલજી દાદા દેવ થતા દાદા પ્રત્યે અનેરો લગાવ ધરાવતી વાંદરી સોનુએ પણ દેહ ત્યાગ કરતા દાદાના ભાવિકો દ્વારા સામૈયું કાઢીને વિદાય અપાઈ હતી.
પ્રાણી અને માનવી વચ્ચેનો સંબંધ હજારો વર્ષો જૂનો છે. રામાયણ કાળથી માંડીને અત્યાર સુધીના જુદા જુદા સમયે માનવી અને પ્રાણી વચ્ચેનો પ્રેમ છલકાતો રહ્યો છે. આવો જ એક અનોખો સંબંધ તાજેતરમાં જ દેવ થયેલા બારોઈ ગામના વેલજી દાદા અને સોનુ નામની વાંદરી વચ્ચે હતો. વેલજી દાદા અને વાંદરી વચ્ચેના આ ઋણાનુબંધે તો ધર્મપ્રેમીઓમાં વધુ એકવાર શ્રદ્ધાની લહેર આણી છે. ગાંધીધામ ખાતે આવેલા જગજીવન રામનગરમાં રહેતા નાનજીભાઈ કોચરા બે વર્ષ પહેલા એક સાધુ પાસેથી સોનુને પોતાના ઘરે લઈ આવ્યા હતા. સાધુ દ્વારા તેનો ઉછેર યોગ્ય રીતે થઈ શકતો ન હોવાથી તેમણે નાનજીભાઈને વાંદરી સોંપી દીધી હતી. વેલજી દાદા સમયાંતરે નાનજીભાઈના ઘરે અઠવાડિયું કે પંદર દિવસ જેટલો સમય રોકાતા હતા, જેના પગલે સોનુ વેલજી દાદા સાથે એટલી મળી ગઈ હતી કે તે મોટે ભાગે દાદાના ખોળામાં બેસી રહેતી અને તેમના જ હાથે ખાતી પીતી હતી. જાણકારોના મતે વેલજી દાદા અને સોનુ વચ્ચે જન્મો જન્મનો કોઈ નાતો હોય તેમ લાગતું હતું. વેલજી દાદા દેવ થયા બાદ છેલ્લા પાંચેક દિવસથી સોનુ એકાએક ખાવાનું બંધ કરી દઈને ઘરમાં આખો દિવસ ગુમસુમ બેસી રહેતી હતી. ગઈકાલે કોચરા પરિવાર તેને ખંભરામાં આવેલી દાદાની સમાધિએ લઈ ગયો ત્યારે સોનુની આંખમાં ચમક જોવા મળી હતી. તે સીધી દાદાની સમાધિ પાસે જઈને ગુમસુમ બેસી ગઈ હતી. દાદાની સમાધિના દર્શન કર્યા બાદ થોડો આહાર લીધા બાદ રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં તેણે પણ પ્રાણ ત્યાગ કરી દીધા હતા. સવારે સોનુનું પણ સામૈયું કાઢીને તેને પણ દાદાની સમાધિ પાસે જ દફનાવવામાં આવી હતી.